panchmahal ના ગોધરા બસ ડેપોએ રૂપિયા છ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે આધુનિક એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગોધરા બસ ડેપો ખાતે રૂપિયા છ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળું આધુનિક સુવિધાઓથી સજ્જ નવું એસટી વર્કશોપ બનાવવામાં આવશે. આ સુવિધાયુક્ત વર્કશોપના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન રાજ્યમંત્રી રમેશ કટારાની અધ્યક્ષતામાં થયું. આ નવું એસટી વર્કશોપ ગોધરા એસટી વિભાગનું પ્રથમ અત્યાધુનિક સુવિધાઓ ધરાવતું વર્કશોપ બનશે. તેના નિર્માણથી વર્તમાન સમયમાં એસટી વર્કશોપમાં પડતી અગવડતાઓ દૂર થશે, તેમજ એકસાથે વધુ એસટી બસોની મરામત અને અન્ય જરૂરી કામગીરી સરળતાથી કરી શકાશે. આ પ્રસંગે એસટી નિયામક કે ખાંટ, એસટી વિભાગના અધિકારીઓ, એસટી કર્મચારી યુનિયનના હોદ્દેદારો તેમજ વર્કશોપના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
આજરોજ ગોધરા એસટી વિભાગ દ્વારા ગોધરા એસટી ડેપોના વર્કશોપનું ખાતમુહૂર્તનો પ્રોગ્રામ હતો. સરકારશ્રીની સહાયથી છ કરોડ તેત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવનિર્માણ થનાર એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત માન્ય રાજ્યકક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારા દ્વારા એમની ઉપસ્થિતિમાં એમના વરદ હસ્તે.